ટાટા યસુ, યસુ ક્યાં આવ્યા? જવા દો હાલો. યસુબેન જોઈ ગયા છે પાણી અને જો આવી ગઈ છે. ઘડીક કે જવું જ છે પાણીમાં એટલે. હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દીશો. સ્વાગત છે અમારે નવા વિડીયોમાં. અને આપણે જો આવ્યા છીએ આજી ડેમમાં પાણી જોવા માટે. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. પાણી પાસે જઈને બતાવું પાણી તમને. જો આખું તળાવ ભર્યું છે, ડેમ છે, ડેમ, આજી ડેમ આખું ભર્યું છે. અને યશુને એના પપ્પા તો પાણી સુધી પહોંચી ગયા છે. હું હજુ સેટી છું, કારણ કે મને તો રસ્તા ઉપર જ ઉતારી નાખી હતી. અને યશુ તો જો દોડવાનું ચાલુ કર્યું છે. હાલો હું ફટાફટ ત્યાં જઈને તમને બતાવું. શું કે છે યશુ? શું કઈ કેવું?
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. તો આ નજારો જોઈ શકો છો આપણે રાજકોટમાં આજી ડેમનો. તો જો કેવું મસ્તનું ઠંડુ ઠંડુ પાણી ભર્યું છે. જો યસુ હકલા વીણ તો જોજો ને, આજો હોય ને પગમાં.
યશુ બીજા વાવા નથી લઈ આવી. લેંગો ઉપર ચડાય ચડાઈને બીજા વાવા હું નથી લઈ આવી. શું યસુ ગોતેસ તું?
જો ના તાર પગ પાસે રહ્યો, જો રહ્યો, હો રહ્યો ને.
નો લેવાય,
ઈ નહીં, હા એ જો પાછળ આમ
એ નથી. હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દીશો. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ આજી ડેમ. રસ્તા ઉપર નીકળ્યા હતા અને યસુ પાણી જોઈ જાય એટલે યસુ તો રહી જ નહીં, એને જવું જ હોય પાણીમાં. આપણે જો યસુ બેન, જો યસુ, હું નવા બીજા વાવા નથી લઈ આવી. <laughs> આમ તો આખું કેવું મસ્ત તળાવ ભર્યું છે. કાંઈ પાણી જોઈને એમ થઈ જાય કે નાવું છે.
જો
ને એમાં અત્યારે તો ઉનાળો એટલે તો હા મગર હોય. હા, હું તો જાઉં મગર મને પકડું.
યસુ પાણી કેવું ઠંડુ હે?
મસ્ત ઠંડુ ઠંડુ છે પાણી.
યસુ
હાલ હાલ, હું થોડુંક આટલું કોરું તને લઈ આવું. હાલ હા, યસુ તો ગમે ના મગર જોઈ જાય.
મગર તરત દેખાઈ જાય યસુ ને કાંઈ યસુ.
થોડુંક કોરું આઈને કે આવતી રહે. બસ બસ, જો તો પપ્પા, હા પપ્પાના હાથ કે તમે બી આવો કે નાવા, હાલો નાવા કે
તો જો ગાય પાછળ નજારો જોઈ શકો છો. યસુ અને એના મમ્મી બે ગયા છે પાણીમાં. જો કેવો મસ્તનો નજારો છે.
કેવું ટાટું
જો ફરતેનો વ્યૂ તમને બતાવું. જો જો ઠેઠ દૂર સુધી છે. જો હું યસુ ક્યાં ગરમ પાણી છે?
એ તો પપ્પા આમ પાણી ઉડાડી દેતા.
લે યસુને જો મજા આવી ગઈ રમવાની ને યસુ?
હાલો કે નહીં નહીં કરવા હાલો કે. યેસુ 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 યેસુ, તું મારી સામું જોતા, હું તારી સામું પાણી ઉડાડું તો આમ વઈ જા, ઓલા પણ ઊભી રહે. હાલ તો અહીંથી ઉડાડું છું. હા એ
યસુ માછલી ક્યાંય દેખાય છે? હે યસુ?
જતો યેસુ નહીં નહીં કરાવી દઉં. બસ એની ઉપર નહીં, લપસી જશે.
એ
હા, એ લપસે લપસે બેટા, એની ઉપર નહીં. આમ ફરી જા આ બાજુ. પથ્થર ને આ વડે એટલે ચીકણું ચીકણું લાગી ને તો આમ આમ કરીને હાથ ધોઈ નાખ્યો તરત.
યસુ
એ પડતી નહીં. હાલો હવે નાઈ નાખ્યું ને.
જો આ રાજકોટ ભાવનગર હાઈવે છે.
ક્યાં ક્યાં અહીંયા ઊંડું હોય, અહીંયા ન જવાય. આ સાઈડ સાઈડ મારે અહીંયા, અને નહીતર હાલો હવે.
હે
હું તો અંદર પડું છું.
માછલી આવે ને યસુ?
અને બીવડાવો બહાર નીકળી ગયો.
જો મસ્તનું પાણી ઠંડુ ઠંડુ છે.
હવ
ક્યાં યસુને મગર દેખાય તે છે? દેખાય છે મગર? યસુને તરત મગર દેખાય જાય ને યસુ?
હે ઓલું આપણે મેલડીમાં મંદિર આપણે એકવાર આમ ગયા હતા ખબર?
હા.
માછલા નાસ્તો નાખવા ગયા હતા. એ ક્યાં આવ્યું? અહીંથી દેખાય કે નહીં?
ઈ સામે ઓલે ઘોડી દેખાય. એ અહીંથી મતલબ ઠેઠ ન દેખાય, આ ધાર આડી આવે.
તે
જો આ ઘોડી દેખાય ને આ બાજુ ધાર આડી આવે છે, નકર બતાવે તમને.
બધી વસ્તુ નાય જ છે કા.
યસુ પાછી ઉતરી. હાલો બહાર નીકળો. હાલો ના ને હાલો બહાર નીકળો. હે હખલા પકડવા.
તો આ છે આપણું આજી ડેમનું તળાવ. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.